કેમ છો વિદ્યાર્થી મિત્રો? Star Coaching Class YouTube channel આપ તમામનું ફરીથી સ્વાગત કરે છે. પેરેગ્રાફની સિરીઝ ચાલી રહી છે ત્યારે આજે પેરેગ્રાફ નવ. સૌથી પહેલાં આપણે બે પ્રશ્ન વાંચવાના છે કે લેખક અનુસાર વિશ્વાસ શું છે? બીજો પ્રશ્ન વાંચીએ, લેખમાં ચમત્કારની વ્યાખ્યા કેવી રીતે કરવામાં આવી છે? તો આ ફકરાની અંદર વિશ્વાસ અને ચમત્કારને રિલેટેડ કંઈક વાતો હશે એવું આપણે માની અને આજનો પેરેગ્રાફ છે આપણે વાંચવાનું શરૂ કરીએ છીએ. માનવ જાતે અનેક પરિસ્થિતિઓમાં અવિશ્વસનીય સિદ્ધિઓ મેળવી છે, જે માત્ર મહેનત અને બુદ્ધિનું પરિણામ નથી, પરંતુ વિશ્વાસની અદ્ભુત શક્તિ પણ છે. વિશ્વાસ એ મનુષ્યના મનમાં રહેલી એવી અદૃશ્ય તાકાત છે જે અસંભવને સંભવમાં ફેરવી શકે. અનેક સંતો, વૈજ્ઞાનિકો અને યુદ્ધવીરોના જીવનમાં વિશ્વાસ એ સૌથી મોટો સ્તંભ રહ્યો છે, જેનાથી તેમણે અસાધ્યને સિદ્ધ કરી લીધું. ચમત્કાર હંમેશા અજ્ઞાનતાને વિજ્ઞાન સામે પેસાવે છે, પરંતુ ખરેખર વિશ્વાસ અને ચમત્કાર એકબીજાના અનુસંધાનમાં છે. જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધા અને અડગ મનોદશા સાથે પરિશ્રમ કરે ત્યારે જીવનમાં એવા અણધાર્યા પરિણામો આવે જેને લોકો ચમત્કાર કહે છે. મહાન વૈજ્ઞાનિક શોધો અને મહાપુરુષોની સફળતાઓ એ જ સાબિત કરે છે કે વિશ્વાસ એ ચમત્કારને જન્મ આપનાર તત્વ છે. આજના તટસ્થ અને શંકાશીલ યુગમાં વિશ્વાસને આધ્યાત્મિકતા અને અંધશ્રદ્ધા સાથે ગૂંથવામાં આવે છે, પણ હકીકતમાં જોવા જઈએ તો તે માનવ મનની ઉર્જા છે જે પતનને ઉન્નતિમાં અને નિષ્ફળતાને સફળતામાં બદલવાની ક્ષમતા ધરાવે છે. તો વિશ્વાસ અને ચમત્કારને રિલેટેડ આ પેરેગ્રાફ આપેલો છે, તો એને રિલેટેડ ક્વેશ્ચન છે આપણે ફકરાને અનુરૂપ શોધવાની ટ્રાય કરશું. તો લેખકના અનુસાર વિશ્વાસ છે એ શું છે? તો માત્ર એક માનસિક સંભાવના, અજ્ઞાનતા અને ભ્રમનો પરિમાણ પરિણામ, અસંભવને સંભવ બનાવવાની શક્તિ કે માત્ર ધાર્મિક પરિભાષા? તો અહીંયા ક્યાંક એનો જવાબ છે કે વિશ્વાસ એ મનુષ્યના મનમાં રહેલી એવી અદૃશ્ય તાકાત છે જે અસંભવને સંભવમાં ફેરવી શકે. તો લેખકના મતે આપણે આપણે એવું કહી શકીએ કે અસંભવને સંભવ બનાવવાની શક્તિ છે એ વિશ્વાસ છે. નવો પ્રશ્ન જોઈએ, લેખમાં ચમત્કારની વ્યાખ્યા કેવી રીતે આપવામાં આવી છે? તો આપણે અહીંયા જોશું કે ચમત્કાર હંમેશા અજ્ઞાનતાને વિજ્ઞાન સામે પેશાવે છે, પરંતુ ખરેખર વિશ્વાસ અને ચમત્કાર એકબીજાના અનુસંધાનમાં છે. જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણ શ્રદ્ધા અને અડગ મનોદશા સાથે પરિશ્રમ કરે ત્યારે તેના જીવનમાં એવા અણધાર્યા પરિણામો આવે જેને લોકો ચમત્કાર કહે છે. તો એક અજ્ઞાન પર આધારિત વાત, શ્રદ્ધા અને મહેનતનું પરિણામ, વૈજ્ઞાનિક અભિપ્રાય વિરુદ્ધ તત્વ કે માત્ર ધાર્મિક માન્યતા. તો શ્રદ્ધા અને મહેનતનું પરિણામ છે તે ચમત્કાર છે એવું આપણે કહી શકીએ કે એવી વ્યાખ્યા છે એ ચમત્કારની આ પેરેગ્રાફની અંદર કરવામાં આવેલી છે. લેખકની દ્રષ્ટિએ વિશ્વાસ અને ચમત્કાર કેવી રીતે જોડાયેલા છે? તો બંને એકબીજાની વિરુદ્ધ છે? ના, એવું નથી. વિશ્વાસ દ્વારા ચમત્કાર સર્જાય છે? હા. ચમત્કાર વિશ્વાસ વિના પણ થાય એવું પણ નથી. આ બંને મિથ્યાભૂત છે એવું પણ નથી. મિથ્યાભૂત એટલે ખોટું છે એમ, ખોટી માન્યતા છે. તો વિશ્વાસ દ્વારા જ ચમત્કાર સર્જાય તેવું આપણને પેરેગ્રાફની અંદર સમજતા મળી જાય છે. વિશ્વાસ એ ચમત્કારને જન્મ આપનાર તત્વ છે, એટલે વિશ્વાસ દ્વારા જ ચમત્કાર સર્જાય છે એવું આ પેરેગ્રાફમાં જ્યાં મેં અંડરલાઈન કરી ત્યાં એ ફકરાનો જવાબ આપેલો છે. ફકરાને રિલેટેડ જ આન્સર હોય, એટલે જ્યાં સુધી ફકરામાંથી જવાબ ન મળે ત્યાં સુધી આપણે પેરેગ્રાફમાંથી જવાબ ટીક કરશું નહીં, એવું મેં તમને ઘણી વાર કીધું છે અને આગળના પેરેગ્રાફમાં પણ સૂચવેલું છે. આધુનિક યુગમાં વિશ્વાસને શાની સાથે જોડવામાં આવે છે? તો આજના તટસ્થ અને શંકાશીલ યુગમાં વિશ્વાસને આધ્યાત્મિકા આધ્યાત્મિકતા અને અંધશ્રદ્ધા સાથે ગૂંથવામાં આવે છે. તો સ્પષ્ટ આન્સર છે આધ્યાત્મિકતા અને અંધશ્રદ્ધા. વિશ્વાસનો વિરોધી શબ્દ, વિરોધી શબ્દને વિલોમ શબ્દ પણ કહેવામાં આવે છે. એટલે આ વસ્તુ યાદ રાખજો, ઘણીવાર વિરોધીની બદલે વિલોમ શબ્દ પણ વાપરેલો હોય છે અને સમાનાર્થી શબ્દને પર્યાય શબ્દ પણ કહેવામાં આવે છે. એટલે આ પણ તમારે બાબતનું ધ્યાન રાખવાનું છે, કારણ કે ક્વેશ્ચનમાં પર્યાય શબ્દ પૂછી લે તો તમે કંઈક બીજું સમજો અને કાંઈક ખોટો જવાબ ટીક કરી આવો, અને વિરોધી શબ્દમાં વિલોમ શબ્દને કંઈક બીજું સમજો તો પણ ખોટો જવાબ થાય. તો આજે મેં જે આ ફકરામાં સૂચવેલું છે આ યાદ રાખવાનું છે. વિરોધી એટલે વિલોમ અને સમાનાર્થી એટલે પર્યાય શબ્દ. રેડી? તો અહીંયા આપણને પૂછ્યું છે કે વિશ્વાસનો વિરોધી શબ્દ કયો? વિશ્વાસ એટલે ભરોસો તો થાય, વિશ્વાસ એટલે શંકા ન થાય, શંકા છે એનો વિરોધી શબ્દ કહી શકીએ. નિશ્ચય અને સમર્પણ એ બે અન્ય શબ્દો છે જે વિરોધી પણ નથી અને સમાનાર્થી પણ નથી. પણ ભરોસો છે એ વિશ્વાસનો સમાનાર્થી શબ્દ કહેવાય, શંકા છે એનો વિરોધી શબ્દ કહેવાય. ચાલો, તો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત. Thank you very much.